ભીલડી ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ડીસા તાલુકાના ભીલડી ખાતે માર્કેટયાર્ડ ખાતે ભીલડી ભાજપ યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નમો રક્તદાન કેમ્પ તરીકે ઓળખાયેલા આ કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ઉત્સાહભેર રક્તદાન કેમ્પમાં ભાગ લીધો હતો. વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીને સેવા કાર્ય સાથે જોડતા ભીલડી ભાજપ યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જે પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચાના મહામંત્રી અલ્કેશભાઈ જોશી, ભીલડી ભાજપ મંડળના પ્રમુખ ગમનસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ પનસિંહ સોલંકી, મહામંત્રી બાબુભાઈ દેસાઈ, ડીસા માર્કેટયાર્ડના ડિરેક્ટર બાબુભાઈ પાનકુટા, ભીલડી ભાજપ યુવા પ્રમુખ અશ્વિનભાઈ ચૌધરી, રમેશભાઈ જોશી ધનાસરા, મહામંત્રી રાજુબા રાઠોડ, ઉપપ્રમુખ ભાવેશભાઈ રાજગોર, ગોવિંદભાઈ મોદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. 54 બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. દિવ્યાંગ યુવાનને પણ રક્તદાન કર્યું હતું અને આ રક્તદાન થકી એકત્ર થયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગમાં લેવાશે. આ આયોજનથી યુવા મોરચાની સેવા ભાવના તથા ભાજપના સંકલ્પ સેવાથી સંગઠનનું સુંદર પ્રતિબિંબ જોવા મળ્યું હતું.